લુણાવાડા નગરપાલિકામાં કોંગ્રેસ ભાજપ આમને સામને આવી ઉગ્ર બોલાચાલી કરી. લુણાવાડા નગરપાલિકામાં કોંગ્રેસના ધારાસભ્ય અને કોંગ્રેસના કાર્યકરો દ્વારા હલ્લાબોલ. નગરપાલિકા ચીફ ઓફિસરની ચેમ્બરમાં ઉગ્ર બોલાચાલી થતાં તંગદિલી સર્જાઈ હતી. લુણાવાડા નગરપાલિકામાં ભાજપનું શાસન છે અને કોંગ્રેસના કોર્પોરેટરો ગ્રાન્ટને ગ્રાન્ટ આપવામાં નથી આવી રહી. ભાજપના નગરપાલિકાના પ્રમુખ સાથે કોંગ્રેસ દ્વારા ઉગ્ર બોલાચાલી થઈ. કોંગ્રેસના શાસનમાં જુગાર અને મૂલી મટકાનો જુગાર રમાડનારને તળાવનું ટેન્ડર આપી દેવામાં આવ્યું છે. બુટલેગર નાસિર પાસે છાસઠ લાખ રૂપિયા લેવાના નીકળે છે. માથાભારે નાસિર બુટલેગરને ત્રણ નોટિસ નગરપાલિકા દ્વારા ફટકારવામાં આવી છે, છતાં પણ નાણાં ભરતો નથી. લુણાવાડા નગરપાલિકામાં કોંગ્રેસ દ્વારા ઉગ્ર બોલાચાલી, પોલીસ ઘટના સ્થળે પહોંચી નગરપાલિકાના કોર્પોરેટરને દસ દસ લાખ રૂપિયા આપવામાં આવ્યા છે. ઠેર ઠેર કોંગ્રેસના કાર્યકરો દ્વારા દબાણ કરવામાં આવ્યું છે. કોંગ્રેસના જ કાર્યકરો બુટલેગરો છે. કોંગ્રેસના કાર્યકરો દ્વારા હાય હાય બોલાવવામાં આવી. બોલાચાલી એટલી ઉગ્ર થઈ કે તંગદિલી જેવો માહોલ સર્જાયો. આખરે પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલાને થાળે પાડ્યો હતો.
હા, લાઈવ બતાવું છું તમને કેટલા કામ કરેલા છે. જો, મુસ્લિમ વિસ્તારની અંદર અડસઠ લાખ રૂપિયાના બે નંબરના કામ છે, તો ભાઈ તમે વિકાસ કોને કહેવાય?
રિપોર્ટર હેમિલ કાકા, BN news Gujarati, લુણાવાડા.
કોંગ્રેસનું કામ ફક્ત વિરોધ કરવાનું છે. નરેન્દ્ર મોદી સરકાર અને ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બની ત્યારથી લુણાવાડાની અંદર ઠેર ઠેર વિકાસના કામો થઈ રહ્યા છે. આથી કોંગ્રેસની પેટમાં તેલ રેડાયું છે. કોંગ્રેસના મળતિયા બુટલેગરોને બચાવવા માટે આજે કોંગ્રેસના ધારાસભ્યશ્રી અને એમની ફોજ લઈને ઉતરી પડ્યા હતા, પરંતુ લુણાવાડાની અંદર કોંગ્રેસના બુટલેગરો દ્વારા જે ગેરકાયદેસર દબાણો કરવામાં આવે છે, અને હું નામજોગ કહું છું કે એમના કોર્પોરેટર ફજલ રશીદના કાકા, એમના દ્વારા લુણાવાડાના તળાવ, આપણા તળાવની પાળ પર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું, તે નગરપાલિકાએ તોડી નાખ્યું. એટલે એ ફજલભાઈએ આ કોંગ્રેસના ધારાસભ્યશ્રીને ઉશ્કેરી અને લુણાવાડા નગરપાલિકામાં વિરોધ પ્રદર્શન કરવા માટે મોકલેલા. પરંતુ કોઈ પણ ચમરબંધી આવશે, કોઈ પણ સેમ સે શરમ રાખ્યા વગર તમામ ગેરકાયદેસર બાંધકામો હું દૂર કરીશ અને અમારી સમગ્ર ટીમ, ભારતીય જનતા પાર્ટીના તમામ કોર્પોરેટરો ભેગા મળી અને એના ગેરકાયદેસર દબાણોનો સફાયો કરવાના છીએ. કોંગ્રેસને જેટલો વિરોધ કરવો હોય એટલો કરે. હું ડંકાની ચોટ પર કહું છું કે ફક્ત અને ફક્ત કોંગ્રેસ લઘુમતીઓના તુષ્ટિકરણ માટે જ જીવે છે અને એના કારણે પૂરા ભારતમાંથી કોંગ્રેસ સાફ થઈ ગઈ છે. અને આવતા નગરપાલિકાના ઇલેક્શનમાં લુણાવાડામાં, લુણાવાડા નગરપાલિકામાં કોંગ્રેસ ક્યાંય સુધી જળશે નહીં, હું ખાતરીપૂર્વક જણાવું છું.
આને લઈને કોઈ ફરિયાદ આપેલી છે બુટલેગર સામે?
એક જ મિનિટ, બુટલેગરના વિરોધમાં અમે સર્વાનુમતે ઠરાવ કરી અને પાલિકામાં બહુમતીથી ઠરાવ કર્યો હતો.
એક મિનિટ સાહેબ.
એમાં બી કોંગ્રેસના આઠ સભ્યોએ વિરોધ નોંધાયેલો કે ભાઈ ફરિયાદ ફરિયાદ ના કરો. છાસઠ લાખ રૂપિયા લુણાવાડા નગરપાલિકાના લેવાના નીકળે છે, એના માટે એમણે ફરિયાદ અમે કરી અને ચીફ ઓફિસરને કાર્યવાહી કરવા માટે જણાવ્યું.
પ્રમુખ સાહેબે આપે કીધું કે દબાણો દૂર કરવામાં આવશે,
સાહેબ, આ બુટલેગર કોણ છે, એનું નામ શું છે?
હમ હમ
તો નંદન આકડે જે છે એની બહાર લુણા નગરપાલિકાની પાણી આખી ગટર જાય છે, એ ક્યાસ પર ટોટલી પેવર બ્લોક દબાવી દેવામાં છે, ગટર સાફ થાય એવું નથી.
હમ હમ
અને છેલ્લા કેટલા સમયથી વારંવાર રજૂઆત કરવા મીડિયામાં છતાં બી આજ દિન સુધી દબાણ દૂર, એ બી કોઈક રાજકીય નેતાનું છે.
હમ
તો આપ શું કહેશો?
ના નથી. હા, એના માટે અમે કલેક્ટરશ્રીને ડીએલઆરમાંથી અને સિટી સર્વેની માપણી માટે લખીને આપેલું છે. અમે એવા કુલ એકત્રીસ જગ્યાઓ, તમે એક કહો છો, હું એકત્રીસ કહું છું, લુણાવાડા નગરપાલિકા દ્વારા એકત્રીસ જગ્યાઓ જ્યાં ગેરકાયદેસર દબાણો છે અને અવરોધ થયા છે, એના માટે અમે એકત્રીસ જણનું લિસ્ટ બનાવી અને ગઈકાલે સિટી સર્વેમાં ડીએલઆરમાં બધે આપ્યું છે. અને તાત્કાલિક અમે માપણી કરો, જેટલા પૈસા ભરવાના થશે એ લુણાવાડા નગરપાલિકા તાત્કાલિક ધોરણે ભરવા તૈયાર છે. અમને માપણી કરી અને રેખાંકન કરી આપશે. એના બીજા દિવસથી ડિમોલેશનની કાર્યવાહી કોઈની પણ કોઈ પણ મોટા નેતા હશે એની શરમ રાખ્યા વગર કામગીરી ચાલુ કરવામાં આવશે.
પ્રમુખશ્રી, આપ કહી રહ્યા છો કે ડીએલઆર માપણી માટે આપેલું છે.
સાહેબ, આજે બુટ
ટૂંક જ થોડા દિવસો પહેલા જ આપણે ગટરની બાજુવાળું જ એક બાંધકામ પાકું તોડી પાડ્યું હતું, એ નગરપાલિકાની હદમાં હતું, અને જે ગટર છે પણ એ બી નગરપાલિકાની હદમાં જ છે.
હમ હા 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 પણ એ એ હા પણ હું મારી વાત, હા, આપે જે સવાલ પૂછ્યો બહુ સરસ છે.
એના માટે ડીએલઆર માપણી કોઈ જરૂર દબાણ ક્યાં શું આવ્યું?
એ એ બાંધકામ માટે એક જાગૃત નાગરિક દ્વારા સ્વાગતમાં ઓનલાઈન અરજી કરવામાં આવી હતી અને સ્વાગતની અંદર એનો તોડવાનો હુકમ કરેલો હતો, એટલા માટે અમે તોડી નાખ્યું.
એ કઈ હદમાં આવતું હતું?
એ નગરપાલિકાની ગટરની હદમાં જ છે.
એની બાજુમાં જે ગટર પસાર થાય નગરપાલિકામાં આવે છે, તો ડીએલઆર માપણીની જરૂર કેમ?
હા, પણ એમાં હા ડીએલઆરની માપણીની જરૂર કેમ કે વરસાદી કાંસ છે, કોઈક જગ્યાએ દસ મીટર, કોઈક જગ્યાએ બાર મીટર અને વાંકી ચૂકી કાંસ છે. જો પાલિકા તોડવા જાય અને કોઈનું હિત જોખમાય તો એ પાલિકા પર મોટો આક્ષેપ થાય. એના માટે અમે ડીએલઆર અને સિટી સર્વે જે રેખાંકન કરીને આપશે એ તમામે તમામ દબાણો દૂર કરવા માટે બંધાયેલા છે અને તોડવાના.
સાહેબ, આજે પાલિકાની ગટર છે, નગરપાલિકાની હસ્તકની છે, એ એટલા માટે અમારો કોઈ ઇસ્યુ નથી, પણ એ પાણી ભરાય તો નગરને તકલીફ પડે એવું છે.
હા, બરાબર. હા હા
એટલે જો વહેલી તકે દૂર કરવામાં આવે એ જરૂરી,
ના ના હા, એ વહેલી તકે અમે ગઈકાલે બી અમે સ્થળ પર ગયા છે. ગઈકાલે બી અમારા બે જેસીબી અને ચાર ટ્રેક્ટરો દ્વારા એ સફાઈ ગઈકાલે બી ચાલુ જ હતી અને આજે બી ચાલુ જ છે.
કારણ કે આમાં રાજકીય આગેવાનો
ના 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 ગઈકાલે બી ચાલુ હતી ને આજે બી ચાલુ જ છે કામગીરી. આપ સ્થળ પર જઈને જોઈ શકો છો.
સાહેબ, આ આજે બુટલેગરની વાત કરી, બુટલેગર કોણ છે, શું નામ છે ને પાલિકાના શેના એની પાસે પૈસા લેવાના બાકી?
હમ પાલિકાનું જે તળાવ છે એમાં મત્સ્ય ઉદ્યોગનું ટેન્ડર કોંગ્રેસના શાસનમાં પાંચ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરીને એમને આપવામાં આવ્યું હતું. એ ટેન્ડર પછી ક્યારેય પણ રિન્યુ નથી થયું અને એની અંદર એના લેણાના છાસઠ લાખ રૂપિયા લુણાવાડા નગરપાલિકાને લેવાના નીકળે છે. એણે જે ચેક આપ્યા હતા એ ચેક બેંક મર્જ થઈ ગઈ છે, એટલે અમે એની ઓફિશિયલ કાર્યવાહી કરી. પણ પછી બી અમને જરૂર લાગતા અમે ગયા બોર્ડમાં ઠરાવ કર્યો. અમારા ઠરાવની અંદર બી કોંગ્રેસના આઠ મુસ્લિમ કોર્પોરેટરે એની ફેવર કરી છે. એ શું સાબિત કરે છે કે કોંગ્રેસ બુટલેગરને બચાવવા માટે છે?
સાહેબ, નામ શું છે બુટલેગરનું?
અમારા જે તળાવનો જે કોન્ટ્રાક્ટર છે, નાસર નામ છે એનું.
એના પૈસા માગીને કઈ પ્રકારની જપ્તીની કોઈ કાર્યવાહી કરવામાં આવી?
એના માટે અમે એમને ત્રણથી ચાર નોટિસો આપેલી છે, વારંવાર નોટિસો આપી છે, પણ એ માથાભારે તત્વ હોવાથી નોટિસો સ્વીકારતો નથી. અમે લીગલી અમારા વકીલને અને ચીફ ઓફિસરને બંનેને આ બોર્ડ પત્યા પછી જાણ કરી છે કે તમે આ લીગલી એફઆઈઆર કરાવડાવો.
આજથી બે દિવસ પહેલા અમારી કોંગ્રેસ પાર્ટીની મિટિંગ હતી, જેમાં મહીસાગર જિલ્લા નવનિયુક્ત પ્રમુખનો સત્કાર સમારંભ પાલિકા તરફથી, પાલિકાના કોર્પોરેટર, કોંગ્રેસ પાર્ટીના કોર્પોરેટરો તરફથી યોજવામાં આવ્યો હતો. અને એમાં સદર મિટિંગમાં અમને એ પ્રકારની રજૂઆતો નગરપાલિકાના કોંગ્રેસના કોર્પોરેટરશ્રીઓ દ્વારા મળી હતી કે નગરપાલિકા વિકાસના કામોમાં કોંગ્રેસ પાર્ટીના કોર્પોરેટરો છે છે એ બા એ લોકોની રજૂઆતો ધ્યાને લેતા નથી અને ગ્રાન્ટોમાં ભેદભાવ કરે છે. ચોક્કસ વિસ્તાર, ચોક્કસ વિષયની ગ્રાન્ટોમાં અમને અન્યાય કરે છે. એ બાબતે જ્યારે અમે નક્કી કર્યું હતું કે અમે બે દિવસ પછી નગરપાલિકાએ જઈશું અને માનનીય ચીફ ઓફિસર શ્રી અને નગરપાલિકાના પ્રથમ નાગરિક, નગરના પ્રથમ નાગરિક માનનીય પ્રમુખશ્રીને અમે રૂબરૂ મળી અને આ બાબતે અમે ખુલાસો કરશું અને એ બાબતે અમે ખુલાસો કરવા માટે આવ્યા છીએ. નગરમાં ભાઈચારાનું વાતાવરણ રહે, કોમી એકતા જળવાય, નગરના છેવાડાના લોકોનો વિકાસ થાય. નગરમાં જે ગ્રાન્ટો આવે છે, નગરપાલિકામાં જે ગ્રાન્ટો આવે છે એ લુણાવાડા નગરના જનતાના પરસેવાના ટેક્સમાંથી આવે છે અને દરેક નગરના, લુણાવાડા નગરના દરેક વ્યક્તિને એનો લાભ મળવો જોઈએ, યોજનાનો લાભ મળવો જોઈએ, ગ્રાન્ટો પણ સરખા ભાગે મળવી જોઈએ અને નગરના છેવાડાનો વ્યક્તિ હોય અને જે નારેબાજી અને જે કઈ બીજી ઘટનાઓ જોવા મળી એનાથી અમને બિલકુલ અસંતોષ થયો છે, કારણ કે આ આ લોકશાહી છે, ભારત એ લોકશાહી છે અને આપણે સંવિધાનમાં રહીએ છીએ. અને જ્યારે ભારત આઝાદ થયું ત્યારે ડોક્ટર ભીમરાવ આંબેડકરે આપણને બંધારણ આપ્યું હતું અને સંવિધાનના આધારે રજૂઆત કરવાનો હક છેવાડામાં રહેલા વ્યક્તિનો પણ હોય, અધિકારીનો પણ હોય, કર્મચારીનો પણ હોય અને નગરના જનોના હિતમાં વિકાસ માટે અમે આગળ રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને અમે રજૂઆત કરી છે. અને
પ્રમુખ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે, બુટલેગરોને બચાવવા કોંગ્રેસ આવી હતી. કયા બુટલેગર?
કોણ બુટલેગર? વાવ બુટલેગર. સરકાર પંચાયતથી મોડી અને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય તો આપના માધ્યમથી કહેવા માંગુ છું કે કોણ બુટલેગર? એ બુટલેગરોને તમે કડકમાં કડક સજા કરો. કોંગ્રેસ પાર્ટી તમારી સાથે છે, તમારી સાથે રહેશે, અડીખમ રીતે અમે સાથે છે. લુણાવાડા નગરમાં અસામાજિક તત્વોને જરાય પણ ચલાવી લેવામાં નહીં આવે. લુણાવાડા નગરમાં ભાઈચારાનું વાતાવરણ રહેવું જોઈએ. કોઈ પણ અસામાજિક તત્વો હોય એને તમે સજા કરો. કોંગ્રેસ પાર્ટી તમારી સાથે છે. પણ હિન્દુ મુસ્લિમ કે કોઈ વાત કરી અને અમને મુસ્લિમ હિતેચ્છુ ગણી અને એવી વાતો કરીને નારેબાજી કરો છો, આ લોકશાહી છે, રજૂઆત કરવાનો અધિકાર દરેકને હોય. કોંગ્રેસ પાર્ટી જ્યારે વિકાસની વાતો હોય ત્યારે કોંગ્રેસ પાર્ટી નગરમાં ભારતીય જનતા પાર્ટીની પાલિકા છે, પણ વિકાસની બાબતે અમે એમની સાથે છીએ, અમને કોઈ પણ પ્રકારનો કોઈ આક્ષેપ નથી. પણ જ્યારે હિતની વાત આવતી હોય ત્યારે અમે સાથે છીએ. અને વાત બુટલેગરોની આવતી હોય તો નગરમાં જેટલા પણ બુટલેગરો હોય, બુટલેગરને કોઈ સમાજ, કોઈ ધર્મ હોતો નથી. બુટલેગર એટલે અસામાજિક તત્વ કહેવાય, એને તમે સબક શીખવાડો એવી અમારી કોંગ્રેસ પાર્ટી વતી માગણી છે. આભાર. હર્ષદ પટેલ, પ્રમુખ, મહીસાગર કોંગ્રેસ.
કોંગ્રેસ કોંગ્રેસના કોર્પોરેટરોએ વિરોધની અંદર, ઠરાવની અંદર વિરોધ કર્યો હતો, જેને લઈને શું કહેશો તમે? આ બુટલેગર.
કોંગ્રેસના કોંગ્રેસના કોર્પોરેટરોએ શ્રીએ ઠરાવ ઠરાવમાં વિરોધ કર્યો હતો, એવી કોઈ પણ બાબત અમારા અમારા સુધી આવી નથી અને અમારા સુધી આવશે અને એવું પણ સાબિત થશે કે કોંગ્રેસના કોર્પોરેટર શ્રીઓએ અસામાજિક તત્વોના વિરુદ્ધમાં રજૂ ફરિયાદ કરવાને બદલે જો એમને બચાવવાનું કામ કર્યું હશે તો અમે પાર્ટી લેવલે જે કંઈ કરવાનું થશે એ કરીશું.
વિરોધમાં જ્યારે ઠરાવ કરવામાં આવ્યો.
અંતિમ સવાલ, આગામી આપની રણનીતિ શું રહેશે અને શું કહેશો?
મહીસાગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે મારી નવનિયુક્તિ થઈ છે. હવે અમારી આગલી રણનીતિ કે અમે અમારો પદ ગ્રહણ કરીશું અને ત્યારબાદ પાર્ટી લેવલે જે કંઈ સૂચનાઓ હશે નગરજનો અને સમગ્ર મહીસાગર જિલ્લાના હિત માટે, અધિકાર માટે જે કંઈ કરવાનું હશે એ કોંગ્રેસ પાર્ટી વતી અમે કરીશું. વિરોધ પક્ષમાં જે વિરોધ પક્ષની ભૂમિકા અમે ખૂબ સત્વરે નિભાવીશું.